નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું DRP એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે એક ક્વેશ્ચન જોવાના છીએ. આ ક્વેશ્ચન CDSની એક્ઝામમાં પૂછાયેલો છે. CDS એટલે કે કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ, આર્મીની અંદર ઓફિસર લેવલની આ એક્ઝામ આવે છે, જેની અંદર આ ક્વેશ્ચન પૂછાયેલો છે. ક્વેશ્ચન શું છે જોઈએ કે બે સંખ્યાઓના વર્ગોનો સરવાળો 97 છે તથા બંને સંખ્યાના તફાવતનો વર્ગ 25 છે, તો બંને સંખ્યાનો ગુણાકાર શોધો. તો મિત્રો, અહીંયા જે આપેલી વિગતો છે એને આપણે મેથેમેટિકલ રીતે રજૂ કરીએ તો અહીંયા બે સંખ્યાઓના વર્ગોનો સરવાળો 97 આપેલો છે. તો ધારી લઈએ કે પહેલી સંખ્યા એક્સ અને બીજી સંખ્યા વાય છે. આ બંનેનો વર્ગોનો સરવાળો તમને આ રીતે આપેલો છે કન્ડિશનમાં 97. એના પછી બંને સંખ્યાના તફાવતનો વર્ગ આપેલો છે, તો તફાવત એક્સ માઇનસ વાય અને એનો વર્ગ નીકાળીએ તો એ તમને 25 આપેલો છે મિત્રો. અને તમને માગેલું છે કે બંને સંખ્યાનો ગુણાકાર શોધો, એટલે કે એક્સ ગુણ્યા વાયની કિંમત આપણે લાવવાની છે, બરાબર? તો મિત્રો, આને કેવી રીતે સોલ્વ કરવો? તો આગળ જોઈએ કે તમે જાણો છો કે એક્સ માઇનસ વાયનો વર્ગનું ફોર્મ્યુલા શું છે? તો ફોર્મ્યુલા કંઈક આ પ્રકારનો છે કે એક્સ માઇનસ વાયનો વર્ગ બરાબર એક્સનો વર્ગ માઇનસ બે એક્સ વાય પ્લસ વાયનો વર્ગ. આમાંથી મિત્રો આપણે શું કરવાનું છે? તો આ એક્સ વાયની વેલ્યુ કરતા બનાવવાની છે, બરાબર? તો આને કરતા બનાવી અને આપણે એક્સ વાયની વેલ્યુ શોધી શકીએ. તો આપેલી વિગતો પ્રમાણે સૌથી પહેલાં આપણે એક્સ વાયની વેલ્યુ કરતા બનાવીએ તો કઈ રીતે લખી શકાય? તો અહીંયા આવી રીતે લખાય કે એક્સ માઇનસ વાયનો વર્ગ બરાબર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ માઇનસ બે એક્સ વાય. હવે મિત્રો, આ માઇનસ બે એક્સ વાય છે એને હું બરાબરની ડાબી બાજુ લાવી દઉં. અહીંયા જમણી બાજુ આપેલા છે તો ડાબી બાજુ લાવી દઉં. તો આવી રીતે લખી શકાય કે બે એક્સ વાય બરાબર આ જે પદ હતું એને હું જમણી બાજુ લઈ જાઉં તો આવી રીતે બને એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ માઇનસ એક્સ માઇનસ વાયનો વર્ગ, બરાબર? આમાંથી મિત્રો આપણે એક્સ વાયની વેલ્યુ કરતા બનાવવી હોય તો અહીંયા હું કિંમતો મૂકી અને સાદું રૂપ આપી શકું. તો એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગની કિંમત આપણને રકમમાં આપેલી છે 97 માઇનસ એક્સ માઇનસ વાયનો વર્ગ, એટલે કે બંને સંખ્યાઓના તફાવતનો વર્ગ તમને અહીંયા આપેલો છે એક્સ માઇનસ વાયનો વર્ગ 25, તો અહીંયા લખી દઈએ આપણે 25. આનું સાદું રૂપ આપીએ મિત્રો તો આનો જવાબ તમને મળે છે 72, બરાબર? તો હવે એક્સ વાયની વેલ્યુ કેટલી મળે? તો એક્સ વાય બરાબર 72ના છેદમાં આ બે જે ગુણાકારમાં હતા એ 72ના છેદમાં જતા રહે, તો અહીંયા આવી જાય 2. આનો જવાબ મિત્રો મળે છે તમને 36. એટલે કે જે માગેલો તમારો જવાબ હતો કે બે સંખ્યાઓનો ગુણાકાર કેટલો થાય, તો મિત્રો આનો જવાબ મળે છે તમને 36. તો આ બંને સંખ્યાનો ગુણાકાર તમને મળે છે 36. તો ઓપ્શન પ્રમાણે આપણો જવાબ મિત્રો ઓપ્શન નંબર બી 36 સાચો જવાબ છે. હવે પરીક્ષામાં આ એક્ઝામ્પલ પૂછાય તો તમારે આ રીતે આખી ગણતરી કરવાની નથી. જ્યારે પણ તમને આ કન્ડિશન આપેલી હોય કે બે સંખ્યાના વર્ગોનો સરવાળો અને તફાવતનો વર્ગ આપેલો હોય અને ગુણાકાર શોધવો હોય તો ડાયરેક્ટલી તમારે શું કરવાનું?
વર્ગોનો જે સરવાળો છે એમાંથી તફાવતનો વર્ગ બાદ કરવાનો અને એના અડધા કરી દેવાના. પરીક્ષામાં તમારે આ યાદ રાખવાનું કે જ્યારે પણ તમારે આવી રીતે કન્ડિશન આપેલી હોય કે બે સંખ્યાના વર્ગોનો સરવાળો આપેલો છે અને સંખ્યાના તફાવતનો વર્ગ આપેલો છે અને ગુણાકાર શોધો, તો તમારે ડાયરેક્ટલી ગુણાકાર લાવવા માટે એક્સ વાય બરાબર શું કરવાનું? તો વર્ગોનો જે સરવાળો આપેલો છે 97, એ 97માંથી તમારે એક્સ માઇનસ વાયનો વર્ગ એટલે કે તફાવતનો વર્ગ બાદ કરી દેવાનો. તો તફાવતનો વર્ગ 25 હું બાદ કરું અને એના અડધા કરું, બરાબર? તો એક્સ વાય કેટલા મળે છે? એક્સ વાય બરાબર અહીંયા આ બંનેની બાદ બાકી નીકાળીએ તો એ 72 મળે અને એના અડધા એટલે કે 2 વડે ભાગી દઈએ તો મિત્રો આનો જવાબ પણ તમને 36 મળી જાય. તો પરીક્ષાની અંદર તમારે આ મેથડ વાપરવાની ડાયરેક્ટલી કે જ્યારે પણ વર્ગોનો સરવાળો આપેલો હોય અને તફાવતનો વર્ગ આપ્યો હોય અને ગુણાકાર શોધવો હોય તો વર્ગોના સરવાળામાંથી તફાવતનો વર્ગ બાદ કરી અને એના અડધા કરી દો એટલે તમને ડાયરેક્ટલી આ જવાબ મળી જાય છે, બરાબર? તો પરીક્ષામાં તમે આ મેથડનો ઉપયોગ કરી શકો છો. ગણિતને ડિટેલમાં સમજવા માટે તમે આ સૂત્રને વાપરી શકો છો, બરાબર?